ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અને હવે આપણે જઈએ છીએ કોલેજ. અને અહીં રહ્યો મયંક, આજે તૈયાર થઈ ગયો છે આવવા માટે. અને તેજસ અને પેલા તો આગળ જતા રહ્યા. ચાલો હવે કોલેજમાં મળીએ સીધા. મિત્રો, આપણે કોલેજમાં આવી ગયા છે ને આ જો આ તો ગેમ રમે અહીંયા. જયેશભાઈ આપણે ઊંઘી ગયા, આ બી ઊંઘી ગયો, અને જીતુભાઈ પાછળ લખતો હોય ને મયંકભાઈ પાણી પીવા ગયા. અને એ બાજુ જો આગળ બધા બેઠા અને ખબર નહીં હું કરતા હે. ચાલો પછી મળીએ હવે. મિત્રો, આપણે છે કોલેજમાં ને આ જો આ લોકો કંટાળી આવી ગયા, લેક્ચર નથી કોઈનો.
કંટાળી ગયા, કોઈનો લેક્ચર લેવા લેક્ચર લેવા નથી આવતા.
અને ભાઈ તમારે શું છે? ધીરે ધીરે સ્માઇલ કરતે.
કઈ કઈ નહીં.
અને આ જો જયેશભાઈ, અરે રે તો હેન્ડસ્પ્રેના ડચ્ચા ગાલી બેઠા છે. આગળ બધા કાનમાં ડૂટલા ગાલી બેઠા અને પાછળ યશભાઈ, જીતુભાઈ.
કાનમાં ડૂટડા ગયેલા.
ચાલો હવે થોડી વાર પછી મળીએ. ચાલો મિત્રો, જો અહીંયા મધ પીડું છે. આ જો બાર આટલું બધું મધ ઉડી ગયું, ભમર કેમ મેં. અહીંયા લેક્ચર ચાલે મેડમનો. મિત્રો, અહીંયા જો ભમર ઉડી ગયું.
તમે જોઈ શકો છો ભમરા આવી ગયા.
ફોકસ નથી કરતી એક જ મિનિટ.
ફોકસ આમ બારી ખોલ તો ફોકસ થાય ને.
નથી, આમાં નથી મોડા ઉજાવા.
બારી ખોલો એટલે ફોકસ થઈ જાય. આવી રક્ષિત આવી. મોત કે સાથ ખેલ રહા હૈ.
હાલો હાલો હાલો, પાણી પીવા ચાલો મિત્રો.
બે મિનિટ બંધ કર દો.
તમે જોઈ શકો છો ગાઈસ, આ અમે મોઢે ધોઈ નાખ્યા, હવે જાગી ગયા છે. નીંદરમાં પિયુષ હતો,
મેં આ નીંદરમાં
બે મિનિટ બંધ કર દો.
નીંદરમાં પિયુષ.
હું હતો ને આ મોડું ધોવે. આ જો
દોસ્તો, અમે લેક્ચરમાં હતો, હવે જાગી ગયા, હવે મોઢું ધોઈ નાખ્યું.
બે મિનિટ જ બંધ રાખ.
હાલ ભાઈ બંધ.
આ જો રક્ષિત ને, રક્ષિતભાઈ તમે મોડું કેમ ધોવ્યું?
આ ઠંડુ ઠંડુ લાગે.
આપણે પાણી નથી પીવા દેતા, અહીંયા નળ ચાલુ કરીને. આપણો ભાઈ બદલે છે ગ્લાસ.
આવ્યો આવ્યો બસ.
ચાલો મિત્રો, હવે આપણે જઈએ રૂમ પર. કેવું?
હમ હમ.
હમ મિત્રો, આજે તો ખાલી કોલેજનો એટલો જ બ્લોગ ઉતાર્યો, કેમ કે આજે હું તો મારી તબિયત થોડી ખરાબ હતી એટલે બ્લોગ નથી બનાવ્યો. આજે ઊંઘી ગયેલો, એટલે આજે બે જ મિનિટનો બ્લોગ છે, એટલે થોડો સપોર્ટ રાખજો ભાઈ. કાલથી પાછા રેગ્યુલર દસ મિનિટના બ્લોગ ચાલુ થઈ જશે, એટલે જોવાનું ભૂલતા નહીં હોય. ચાલો કાલે નવા બ્લોગમાં મળીએ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હોય. ચાલો.